ઘરના બધાના ફેવરેટ આ ભજીયા એકદમ નવી ટ્રીકથી બનેલા છે.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બટેટા પતરીના ભજીયાની રેસીપી. તો ભજીયાના બેટરમાં ખાવાનો સોડા ઉમેર્યા વગર ત્રણ સિક્રેટ ટીપ સાથે આપણે ભજીયાને એકદમ ફૂલેલા અને બજાર જેવા બનાવશું. તો ભજીયાના પરફેક્ટ બેટર બનાવવાની બધી જ ટીપ્સ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. સૌથી પહેલાં એકદમ ટેસ્ટી બટેટાની પતરીના ભજીયા બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. આ ભજીયા બનાવતી વખતે હંમેશા મીડિયમ સાઇઝના બટેટા જ લેવા, જેથી તમારા ભજીયા એક સરખા બને. હવે પીલરની મદદથી બટેટાની છાલને કાઢી લઈએ. બટેટાની છાલ કાઢવી ઓપ્શનલ છે, તમે પતરીના ભજીયા બનાવતી વખતે બટેટાને છાલ સહિત પણ વાપરી શકો છો. તો આપણી બટેટાની એકદમ સરસ છાલ નીકળી ગઈ છે. હવે તેને કટ કરી લઈએ. તો તેના માટે છરીની મદદથી બટેટાની આ રીતે એકદમ પતલી સ્લાઇસ કરવાની છે. જો આપણે બટેટાની સ્લાઇસ જાડી કરશું તો આપણા ભજીયા અંદરથી કાચા રહેશે અને ક્રિસ્પી નહીં બને. તો તમે જોઈ શકો છો કે મેં બટેટાની એકદમ પતલી સ્લાઇસ કરી લીધી છે. આ સિવાય તમારી પાસે પતરી કરવાનું આવું કોઈ સ્લાઇઝર હોય તો તેની મદદથી તમે બટેટાની પતરી એકદમ ફટાફટ કરી શકશો. તો હવે આપણે બધા જ બટેટાની આ રીતે પતલી સ્લાઇસ કરી લઈએ. હવે કરેલી બધી જ બટેટાની પતરીને આ રીતે પાણીમાં ડુબોડીને રાખી દઈએ. જો તમે બટેટાની સ્લાઇસને કટ કરીને હવામાં ખુલ્લી રાખશો તો ઓક્સિડેશનને લીધે તે કાળી પડી જશે. હવે બધી જ બટેટાની સ્લાઇસને 5થી 7 મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ, જેથી બટેટામાં રહેલો બધો જ સ્ટાર્ચ સારી રીતે નીકળી જાય. તો આપણી બટેટાની સ્લાઇસ 5 મિનિટ સુધી પાણીમાં છે ત્યાં સુધી આપણે ભજીયાનું બેટર બનાવી લઈએ. તો ભજીયાનું બેટર બનાવવા માટે મેં અહીંયા સ્ટીલનું એક પોળું વાસણ લીધું છે. તો આજે આપણે ભજીયાનું બેટર ખાવાનો સોડા ઉમેર્યા વગર એકદમ નવી રીતે બનાવવાનું છે. તો તેના માટે અહીંયા 1 કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. સાથે ભજીયાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે 1/4 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. તમે ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકો છો. હવે બંને લોટને બરાબર મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધું છે. આ પાણીને થોડું થોડું કરીને બેટરમાં એડ કરી દઈએ અને હાથની મદદથી એકદમ સ્મૂધ બેટર તૈયાર કરી લઈએ. તમે બેટરને આ વિસ્કરની મદદથી પણ બનાવી શકો છો, પણ આજે એકદમ ગાંઠા વગરનું સ્મૂધ બેટર બનાવવા માટે હું તેને હાથેથી મિક્સ કરું છું.
તો આપણું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે અને આ બેટર બનાવવા માટે મારે 1 કપ ઉપર 2 ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડી છે. પાણીનું પ્રમાણ ચણાના લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે. હવે આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ. ફૂલેલા ભજીયા બનાવવા માટે આપણે બેટરમાં ખાવાનો સોડા એડ કરીએ છીએ, પણ ઘણીવાર ખાવાનો સોડાનું માપ બરાબર ના રહે તો આપણા ભજીયા લાલ બને છે અને તળતી વખતે બહુ તેલવાળા થઈ જાય છે. તો ભજીયાના બેટરમાં ખાવાનો સોડા ઉમેર્યા વગર ભજીયાને એકદમ ફૂલેલા અને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા છે આપણી પહેલા નંબરની સિક્રેટ ટીપ. તો એ ટીપ એ છે કે આપણે ભજીયાના બેટરને આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. બેટરને આ રીતે ફેટવાથી તેમાં હવા ભરાય છે અને જેને લીધે આપણા ભજીયા એકદમ ફૂલેલા બને છે. તો એકદમ ક્રિસ્પી અને ફૂલેલા ભજીયા બનાવવા માટે આપણે થોડીક મહેનત તો કરવી પડશે. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણું ભજીયાનું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે અને તેમાં હવા ભરાઈ ગઈ છે. તો આ સમયે તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકશો કે આપણું બેટર પહેલાં કરતાં એકદમ ફ્લફી થઈ ગયું છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો આપણું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તમારે બેટરને આ રીતે મીડિયમ કન્સિસ્ટન્સી એટલે કે ન વધુ જાડું કે ન વધુ પતલું એવું બનાવવાનું છે. જો તમારે ભજીયાના બેટરને ફેટવાની મહેનત ના કરવી હોય તો આપણી બીજા નંબરની ટ્રીક એ છે, 2 ચમચી જેટલું ઈડલીનું ખીર ઉમેરી દો અથવા તો 2 ચમચી જેટલું એકદમ ખાટું દહીં ઉમેરી દો. તમારા ભજીયા ખાવાનો સોડા ઉમેર્યા વગર એકદમ ક્રિસ્પી અને ફૂલેલા બનશે. હવે મસાલામાં 1/4 ટીએસપી જેટલો હળદર પાવડર, 1 મોટી ચમચી ચીલી ફ્લેક્સ. તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પણ ચીલી ફ્લેક્સને લીધે આપણા ભજીયાનો દેખાવ એકદમ સરસ આવશે. સાથે અડધી ચમચી જેટલો અજમાને હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરી દઈએ. અડધી ચમચી જીરું અને ચપટી હિંગ અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે બધા જ મસાલાને બેટરમાં મિક્સ કરી લઈએ. અહીંયા આપણે મીઠું બેટર બન્યા પછી જ એડ કરવાનું છે, જેથી મીઠાનું પ્રમાણ એકદમ સરખું રહે. તો આપણા બધા જ મસાલા બેટરમાં ખૂબ જ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા મેં 2 લીલા મરચાંના એકદમ ઝીણા ટુકડા કરી લીધા છે, તેને એડ કરી દઈએ. સાથે અડધા કપ જેટલી કોથમીર એડ કરી દઈએ. હવે આવે છે આપણી ત્રીજા નંબરની સિક્રેટ ટીપ. બેટરમાં આ રીતે ગરમ તેલનો એક ચમચો એડ કરી દઈએ અને તેને ખૂબ જ સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈએ. બેટરમાં ગરમ તેલ એડ કરવાથી આપણા ભજીયા એકદમ ફૂલેલા બને છે. તો છે ને એકદમ સહેલી રીત, ભજીયાને ખાવાનો સોડા એડ કર્યા વગર આપણે એકદમ ફૂલેલા અને ક્રિસ્પી બનાવી શકશું. હવે આપણે બટેટાની સ્લાઇસને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે બટેટાની સ્લાઇસમાંથી બધો જ સ્ટાર્ચ પાણીમાં છૂટો પડી ગયો છે. હવે સ્લાઇસને પાણીમાંથી કાઢીને આ રીતે કિચન ટાવલ પર છૂટી છૂટી પાથરી દઈએ અને પછી રૂમાલને આ રીતે ફોલ્ડ કરીને બધી જ સ્લાઇસને એકદમ ડ્રાય કરી લઈએ. બટેટાની સ્લાઇસને એકદમ ડ્રાય કરવી ખૂબ જ જરૂરી છે, નહીં તો સ્લાઇસ થોડી પણ ભીની હશે તો આપણા ભજીયા બરાબર નહીં થાય. તો આપણી બટેટાની સ્લાઇસ એકદમ કોરી થઈ ગઈ છે. હવે તેને બેટરમાં એડ કરી દઈએ અને પછી એક સ્લાઇસને હાથની મદદથી આ રીતે બેટરમાં ફેરવીને બરાબર કોટ કરી લઈએ અને વધારાના બેટરને બાઉલની સાઇડ્સમાંથી આ રીતે કાઢી લઈએ. તો આપણું ભજીયું એકદમ પરફેક્ટલી બેટરથી કોટ થઈ ગયું છે. હવે તેને તળવા માટે લઈ લઈએ. તો ભજીયાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર ભજીયા ડૂબે તેટલું તેલ રાખેલું છે. ભજીયાને આપણે એકદમ હાઈ ફ્લેમ પર નથી તળવાના, નહીં તો આપણા ભજીયા બહારથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આપણું ભજીયાનું તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો લોટ તેલમાં એડ કરી દઈએ. તો તમે જોઈ શકશો કે લોટ 2 સેકન્ડ તેલમાં રહીને તરત જ ઉપર આવે છે અને તેલમાં બબલ્સ પણ થાય છે. મીન્સ આપણું ભજીયાનું તેલ તળવા માટે પરફેક્ટ છે. હવે આ સમયે તેમાં ભજીયા એડ કરી દઈએ. હવે તળવાના ઝારાની મદદથી આ રીતે ગરમ તેલ ભજીયા પર નાખશું. ભજીયા પર આ રીતે ગરમ તેલ નાખવાથી બેટરમાં જે પાણીનો ભાગ હોય છે તેની બાફ બને છે અને આપણું ભજીયું એકદમ ફૂલી જાય છે. છે ને એકદમ નવી ટ્રીક? તો ભજીયા તળતી વખતે આ ટ્રીક જરૂરથી અપનાવજો. તો આ રીતે ભજીયાને બંને બાજુ ફેરવતા જઈને આપણે તેને તળી લેવાના છે. તો ભજીયા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેને આ રીતે ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, જેથી વધારાનું તેલ એબ્ઝોર્બ થઈ જાય. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી પતરીના ભજીયા બન્યા છે ને? ગરમા ગરમ બટેટાની પતરીના ભજીયા તમે ભજીયાની ચટણી સાથે સર્વ કરી શકો છો. ભજીયાની ચટણી કેવી રીતે બનાવવી તેના વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ઘરના બધાના ફેવરેટ બટેટાની પતરીના ભજીયા જો તમે આ મેથડથી બનાવશો તો ઘરના બધા ખાતા રહી જશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઈક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.